સમાચાર આવી રહ્યા છે બાયડથી. બાયડ-વારેણા રોડ બંધ કરવા રેલવેની હિલચાલનો વિરોધ. ગામની સીમમાં આવેલ ફાટક બંધ કરવામાં આવતા ગ્રામજનોમાં આક્રોશ. રેલવે દ્વારા રસ્તો બંધ કરી અન્ય રસ્તો બનાવી આપવાની અંદર ખાને વાત બહાર આવતા જ હલચલ. તો વર્ષો પહેલા પણ રસ્તો ફાટક બંધ થવાની થઈ હતી હિલચાલ. તો ફાટક રસ્તો બંધ થવાથી નવ જેટલા ગામો સીધા પ્રભાવિત થશે. તો અસંખ્ય ગ્રામજનો તથા ખેડૂત પશુપાલકોનો એકમાત્ર જીવાદોરી સમાન રોડ. તો રોડ બંધ થાય તો અનેક લોકોને સીધી અસર થાય તેમ છે. રોડ કોઈ પણ સંજોગોમાં બંધ નહીં થાય તેવું ગ્રામજનોનું કહેવું છે. તો બાયડ-વારેણા રોડ બંધ કરવા રેલવેની હિલચાલનો વિરોધ થઈ રહ્યો છે. ગામની સીમમાં આવેલ ફાટક બંધ કરવામાં આવતા ગ્રામજનોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. રેલવે દ્વારા આ રસ્તો બંધ કરી અન્ય રસ્તો બનાવી આપવાની અંદર ખાને વાત બહાર આવતા જ હલચલ જોવા મળી રહી છે.
અને મને પરમ દિવસની અંદરમાં પોલીસ સ્ટેશન બોલાવવામાં આવ્યો. હવે એમાં અંદરમાં લખવામાં આવ્યું કે તમારું રેલવે ફાટક બંધ થવાનું છે, તો તમે જવાબ આપો. તો હું મારા ત્યાં જવાબ આપવામાં હું નક્કી જવાબ એવો આપ્યો કે ભાઈ, અમારું ફાટક બંધ નહીં થાય અને અમે આમ ફરીને જવા માટે મંજૂર નહીં. અમારો આ જૂનો રસ્તો છે અને આ જૂના રસ્તામાં જ અમે જવાના, અમારું ફાટક બંધ નહીં કરવાનું. અને અમારું ફાટક બંધ કરવા માટે અમને નડતરરૂપ થાય છે કે એક પ્રાંત કચેરી આવી, પોલીસ સ્ટેશન આવ્યું, પછી મામલતદાર કચેરી આવી, તાલુકા પંચાયત આવી, સ્કૂલો આવી, તો અમારા અવળા રસ્તે જવા અમે મંજૂર નથી. તો અમારા ગામજનો બધા થઈ નક્કી કર્યું છે કે અમે રસ્તો આનું આંદોલન કરવાનું થાય તો અમે આંદોલન કરીશું.
અમારે બાયડ આવવા માટે સિર્ફ બે કિલોમીટરની અંદરમાં આવીએ છીએ અને જો કદાચ આ રેલવે ફાટક બંધ થાય તો અમારે ત્રણ કિલોમીટર ફરીને પોલીસ સ્ટેશન, મામલતદાર, દરેક કચેરીઓ અમારે અહીંયા જૂના બસ સ્ટેશનમાં છે. અમારું મૂળ સ્થાનક જૂના બસ સ્ટેશન છે, એટલા માટે અમારે કોઈ જગ્યાએ ફરીને જવાની જરૂર નથી. એના માટે અમારે લગભગ દસેક ગામોનો આ જોડતો રસ્તો લાગે છે. વારેના, બોટીંબા, સણગાલ, બોરમઠ, વાસના, બરાબર, સભો, ચોકડિયા, તો સુધીના રસ્તાવાળાને દરેકને આ રસ્તા માટે સુલભ છે. એટલે માટે કરીને કદાચ જે જે જગ્યાએ જ રજૂઆત કરવાની થાય તો અમે કરી શકશું, પણ માટે માટે અમારે આ રસ્તો અહીંયા આગળ ચાલુ રાખવાનો છે.